જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું પાવીજેતપુરની શ્રી MC Rathwa Arts and Science College ખાતે મૂકબધિર, દિવ્યાંગ અને નોર્મલ સ્ત્રી અને પુરુષ ઉમેદવારો માટે યોજાયેલ rojgaar bharti melo અને સ્વરોજગાર માર્ગદર્શન તેમજ અનુબંધમ નામ નોંધણી કેમ્પની. જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુર દ્વારા ડેફ એન્ડ મ્યુટ એટલે કે મૂકબધિર, દિવ્યાંગતા ધરાવતા તેમજ નોર્મલ 18થી 40 વર્ષના, ધોરણ 8 પાસ, 10 પાસ, ITI, 12 pass, diploma, graduate જેવી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આજે તારીખ 30/7/2024ના સવારે 11 વાગે શ્રી MC Rathwa Arts and Science College, Pavi Jetpur, જિલ્લા છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષાનો rojgaar bharti melo યોજવામાં આવ્યો હતો. આ ભરતી મેળામાં દિવ્યાંગ ઉમેદવારો માટે PGP Glass Private Limited, Jambusar અને કોસંબા તેમજ કોસંબા ગ્લાસ ડેકો પેકેજિંગ વિભાગ જરોદ તેમજ અંસા ડેકો ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ કોસંબાની સોર્ટર, પેકર અને હેલ્પર જેવી 100 જેટલી જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાંથી 10 ઉમેદવારોની સ્થળ પર પસંદગી કરવામાં આવી હતી. તેમજ અન્ય ઉમેદવારો માટે 11 જેટલા નોકરીદાતા દ્વારા 400 જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં 600 જેટલા ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ભાગ લીધો, જે પૈકી 270 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી. સાથોસાથ ઉમેદવારોને લોન સહાય યોજનાઓ, ફ્રી વોકેશનલ તાલીમ યોજના તેમજ ફ્રી અગ્નિવીર માટેની નિવાસી તાલીમ યોજના તેમજ વિદેશ રોજગાર અને શિક્ષણ, સેફ લીગલ માઇગ્રેશન તેમજ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે ઉમેદવારોને માર્ગદર્શન આપવામાં આવ્યું. ભરતી મેળામાં છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ ઇન્ચાર્જ જિલ્લા રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ તેમજ સમાજ સુરક્ષા કચેરી છોટાઉદેપુર અને એનસીએસડીએ વડોદરા અને અમદાવાદના અધિકારી, કર્મચારી અને કોલેજના આચાર્ય ડૉક્ટર હર્ષદ એમ રોહિત તથા કોલેજના પ્રોફેસરો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુર અને શ્રી MC Rathwa arts college, Jetpur Pavi ખાતે આજરોજ જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો અને દિવ્યાંગો માટે પણ ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના ભરતી મેળામાં મુખ્યત્વે 500થી વધારે વેકન્સી માટે લગભગ 600 જેટલા ઉમેદવારોએ ભાગ લીધો છે. આજના ભરતી મેળામાં લગભગ નામી કંપનીઓમાં RR cable અને અન્ય નામી કંપનીઓએ ભાગ લીધો છે. સાથે સાથે જે દિવ્યાંગ ઉમેદવારો માટે PGP glass જેવી કંપની દ્વારા લગભગ 100 જેટલી વેકન્સી માટે આજના ભરતી મેળાનું આયોજન કર્યું છે. સાથે ઉમેદવારોને અનુબંધમ નામ નોંધણી, NCS portal અને સ્વરોજગાર લોન સહાય અંગે પણ વિગતવાર માર્ગદર્શન આપી વિદેશ રોજગાર ગમન અને સેફ લીગલ માઇગ્રેશન કઈ રીતે કરવું તેના વિશે પણ ઉમેદવારોને વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અલ્પેશ ચૌહાણ, રોજગાર અધિકારી.
આજે જિલ્લા રોજગાર અને તાલીમની કચેરી છોટાઉદેપુર દ્વારા MC Rathwa arts કોલેજમાં આજે રોજગારનો ભરતી મેળો કરવામાં આવ્યો હતો અને આ ભરતી મેળાની અંદર 100 જેટલા દિવ્યાંગજનો માટેની પણ જગ્યા રાખી દિવ્યાંગજનોને પણ આજે આમંત્રિત કર્યા એમને અને લગભગ 700 જેટલી જગ્યાઓ માટે આજે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં રોજગારી મેળવવા માટેના જે નોકરી વાંછુઓ ભાઈઓ બહેનો લગભગ 500 ઉપરાંતની સંખ્યામાં અહીંયા આજે હાજર રહ્યા હતા અને 12 જેટલી કંપનીઓ અને એક તાલીમી સંસ્થા એમ કરીને 13 જેટલી વિવિધ પ્રકારની કંપનીઓ અહીંયા હાજર રહી. એમાં ટાટા કંપની હતી, L&T, RR cable, Reliance એવી ગ્લાસ કંપની હતી અને આ ખૂબ આગળ પડતી નેશનલ લેવલની કંપનીઓ અહીંયા હાજરી આપી એ આ જિલ્લા માટે ખૂબ એ વાત કહેવાય. એટલે આજની તકે હું આ કોલેજમાં કાર્યક્રમ કર્યો એ કોલેજનો પણ આભાર માનું છું, અભિનંદન આપું છું. જિલ્લા રોજગાર કચેરીના સૌ અધિકારીશ્રીઓ એ હાજરી આપી અને આ સરસ મજાનો ભરતી મેળો કર્યો, તેમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી અભિનંદન અને આભાર માનું છું. એવી રીતે આજે ખાસ ભારતમાં એક મહિલાઓ માટે કામ કરતી કંપની એ કામ કરતું જે સંસ્થા છે એ સંસ્થામાં નેશનલ કેરિયર વુમન ફોર વુમન માટે આ જે આવ્યા હતા એજન્સી, એ એજન્સીનો અને એ સરકારના એક વિભાગનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ લોકોએ આજે છોટાઉદેપુર જેવા આદિવાસી વિસ્તારમાં આ ચોમાસાની સિઝનમાં આ મેળો યોજ્યો છે. અને હું આશા રાખું કે આમાં આ જિલ્લાના આદિવાસી વિદ્યાર્થીઓ, ઉમેદવારો સિલેક્ટ થાય અને એમની ઉત્તમ કારકિર્દી બને. ભારત માતા કી જય.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.